અમારા અહીંયા ગૌતમભાઈ ને યવનભાઈ બેઠા. યવનભાઈ, જરીક જોઈ લો. હેપી બર્થડે બાપુ, રેડી હો. અને વિયા ગયા બીજા રસ્તે. જો વાં ગાડી પડી ને ત્યાંથી જવાનું હતું અને અમે અહીંથી વિયા ગયા. તો બધા જવા પાછા ગાડી લઈને એ બાજુ ગયા. અમરા પર પૂગ્યા જ નથી, પણ ગાડી શું કામ ઊભી રહી ખબર હે? શું કામ રહી ખબર? ગુડ મોર્નિંગ મિત્રો, મારા નવા વ્લોગમાં સ્વાગત છે તમારું બધાને. જય શ્રી રામ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. તો અત્યારે વાગી ગયા છે સવારના 9:45. તો હજી ઉઠ્યો જ છું, તો નાસ્તો કરવાનો બાકી છે. તો હાલો હવે નાસ્તો કરી લઈ. અને આપણે હવે કાલે વ્લોગ બનાવ્યો તો એ ન જોયો તો એ જોઈ લેજો કાલનો વ્લોગ. તો હાલો નાસ્તો કરી લે. નાસ્તામાં તર રોટલી અને દહીં, કેમ કે હવે આજ ભેળ મેગી એવું કંઈ હાલે નહીં. હવે 3 દિવસ બનાવી દે.
નહીં નહીં હો, કાંઈ નહીં.
હવે એ ના પાડે કે કાયમ કે ન હોય કે, તો આજ હવે બીજું શું હોય, તરે રોટલી ને એવું ખાઈ લે. કાયમ તો એવું કંઈ હાલે નહીં, મમ્મી નુકસાન છે, પણ તો એવું ખાવું પડે. બનાવી દેતી જ બનાવી દે.
કાંઈ નથી બનાવી દે.
કાંઈ નહીં, ના પાડે. હવે બીજું આપણે શું હોય, આવું ખાઈ લે. હવે નાસ્તો કરી લીધો. અત્યારે હાલો કે બહાર જાય, કે મિત્રો અમારે પાસે બ્લોગ બનાવવાનો કંઈ કન્ટેન્ટ નથી, ક્યાં જવું અમને ખબર નથી પડતી. કાંઈ એક ને એક બતાવે એ તો કંઈ હાલે નહીં, ક્યાંક નવીન કંઈક ગોતવું જોઈએ. તો હાલો ક્યાંક બહાર જાય, પછી ક્યાંક જાય. હવે પાછા જયભાઈ આવી ગયા ચોપડો દેવા. લેસન લેસન વેસન થઈ ગયું?
હા, થઈ ગયું.
હવે કંઈ શું બાકી? હવે તો મને દઈ ગયો, બીજું શું હોય?
પેલા પાણી પી લી તમારા ઘરનું.
તો પી લે, કોણ ના પડે? પેલા કહેતો ખરા નર્સરી કોઈ હોય કે ન હોય તો કે હમ
તારે રાવું હોય તો કહીજે ને, આપણે બે જાવ.
અહીંયા બધા હોય તો એનો મજા આવે, આપણે એકલા હોય ને તો મજા આવે.
હા, જાવ હોય.
પાકો ને? તો જયભાઈ એવું જાય છે, તો હાલો જયભાઈ.
આવજો.
અમે તો આવીશું, તો તારે આવવાનું છે. જયભાઈ આવ્યો તો થાણા ગયો ને એ અમે બેન હારે જ ભણી. 11માનો લેસન લઈ ગયો. જા સોપડો મારો આખો. એ કે આને વેકેશનમાં કોઈ લેસન આમ ગોતવું ન ગમે, સીધું જોઈ જોઈને લખવાનું ગમે. એટલે મારે હજી બાકી છે થોડું ઘણું, તો એ કે ગોતી રહી ગયા. મારે હજી એની પાસે લેવું જોઈએ. જેટલું થયું એટલે એને દીધું ને હવે મારે એની પાસે કોક પાસે ગોતવું જોઈએ, કેમ કે અંગ્રેજીનું બાકી છે અને બીએનું થોડુંક અને ગુજરાતીનું બાકી છે, બે ત્રણ વિષયનું બાકી છે. એ થઈ જાય પછી કંઈક આમ મજા આવી. તો એટલા અત્યારે તો આપણે કંઈ લખતા નથી, રખડો અને એમાં ધ્યાન દઈશું. કાંઈ નહીં, બીજું શું હોય, બ્લોગમાં કન્ટિન્યુ બની રહીજો. બહાર આવી ગયા ને અહીંયા અમારા તીર્થભાઈ, પછી આ ગૌતમભાઈ હોય, આ બાપુ અને આ આર્યનભાઈ અને અમારા ગૌતમભાઈ આવ્યા. એ પેલા અહીંયા અહીંયા. ગૌતમભાઈ જાજા દિયા દેખાણા નહીં બાબુ, સરપ્રાઈઝ આપી દીધું અચાનક. અને બાબુ હાલો કે કેવું જાય, શું કેવું તીર્થભાઈ?
હાલો હાલો, ક્યાં જવું? નાવા જવું?
નવા હાલ તો ગોત દે તો ઠીક જાય.
હાલો મસાલો.
પંચર છે.
તો એ પડવાની.
હવા ભરવા ગયો તો હાવ.
હા ઠીક જાય હાલો.
શું છે? હાલ લે.
અને અમારા ગૌતમભાઈ આવી ગયા. ગતુરા રામ રામ. તને આ વ્લોગમાં લઈ લે, થમલે તારી રાખવી જોઈએ તો.
એમ 2-3 દિવસ પછી આવવાનું ને.
હા અહીંયા તો જો શું હાલે
મળે છે ને આપણું વાત. તમે તો શું હાલે?
ઝાઝાજી એમને આ એટલા બધા ઝાઝાજી બધી લુક બુક બધી વાળ બાળ બધી ઘટી કેમ ગયું, બધી પતલો પડી ગયો લાગે કે.
બધું ઘટી પતલું પડ્યું.
દે તો ફોન દે લઈ લે.
કેમેરા પરની હવા હાદી ગઈ હોય. એ ફોન નથી.
કા
હોય મારા ફોટા.
એ પાછું જવાનું કે નથી જવાનું? કા
હું કાં લે નથી જવું તને
હાલો ક્યાંક નાવાનું ગોતો હાલો. બાપુ તો દાંતીઓ બાતીઓ ફેરવીને આવ્યા અમારે.
પાછી રજા હારે ગયો.
અમે બેઠા હતા અહીં મિલનભાઈ આવી ગયા. કઈ બાજુ ગયા હતા મિલનભાઈ?
કોલેજ.
કેટલા શું રાખ્યું હોય કોલેજમાં?
બીસીએ હો.
વિશે તો કોક દીક જવાનું એક્સનલમાં કોમ ઓમ કાયદેસર દરે તો મને તો એવું લગભગ દેખાણું તો આવી જ ગયું એવું.
ઓમ હો. દરરોજ જવાનું કાયદેસર. ના ના, દરરોજ જાઉં છું.
બાકી ઠેલા બેલા બાકી જો ખાઈ લીધું કે બાકી?
બાકી છે.
તારું નક્કી નતું જેતપુર વેતપુર ખાઈને આવી
ના ના, જવાનું છે.
તો કાંઈ વાંધો નહીં, ખાઈએ બીજું અમે ખાઈ આવીએ.
ચાલો જમી આવી.
હાલ હાલ ગાડી દે લે, ગાડી લે.
હાલો. હાલ હાલ વાળા.
હાલો બે હોય હાલે પાવ ભાજી કરી હાલે દાવ દે.
હાસન લેતો જાય જવા દે.
એય, હું હાસન લેતો.
ના ના આવું બેઠો રહી જાય. ઉતરતો ને ઉતરતો ને ઉતરતો ને લેતો. અહીં બેઠા હતા ને અત્યારે વાગી ગયા બપોરના. આપણે 30 મિનિટ ઘડિયાળમાં જવું પડે કેમ કે 1000 વાળી ઘડિયાળ છે ને.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये?
12:30. ચાલો હવે જમી આવે કેમ કે તડકો બહુ થઈ ગયું. શું કરું તો તું તો ખાઈ આવ્યો.
હો, હું તો જમી આવ્યો, તમે જમી આવો.
ઘરે આવી ગયો તો હાલો હવે આપણે જમી લઈને પછી મળું તમને. કીધું હે તો હાલો હવે આપણે સુઈ જાય કેમ કે હું તો છે નકર કાંઈ મજા ન આવે પછી. તો બપોર અસર આપણે સુઈ જાય તો મળું હવે તમને ઉઠું ત્યારે.
2 hours later.
ઉઠી ગયો ને અત્યારે વાગી ગયા 4:45. તો કાલનો વ્લોગ અપલોડ કરવો હોય તો વાઈફાઈનું કંઈક કરવું જ હોય. તો હાલો હવે ક્યાંક જાય બહાર. અમે નાહી ધોઈ લીધું હોય હાવ નવરા છે તો હાલો જાય ક્યાંક બહાર, કેમ કે વાઈફાઈનું કરીશું તે પછી વ્લોગ મુકાય કેમ કે મારામાં કંઈ નેટ તો કંઈ છે નહીં. તો હાલો જાય હવે બહાર આવી ગયો ને અમારા અહીંયા ગૌતમભાઈ ને યવનભાઈ બેઠા. યવનભાઈ જરીક જોઈ લો, Happy birthday.
Thank you, thank you.
હાથ હોય એમનો હેપી બર્થડે.
હાલ હાલ
તો શું કરવું છે આપણે કરી નાખો ને અહીં જાય.
કરી નાખે.
અને અહીંયા બી બેઠા છે ગૌતમભાઈ, કંઈક નેટનું કંઈક કહીએ ને વ્લોગ મૂકો મારે.
નેટનું આપણે આપણા 5 મિનિટ પછી જાય થાણા ગળે.
અને રાજકોટ કેવી મજા આવી?
અરે રાજકોટ મજા એવી વાત જ પૂછું.
હા શું થાણા જવું શું લ્યો?
હા, નેટ કરાવો, નેટ કરાવો.
હે હા
5 મિનિટ વાર રાખ.
હવે
મારે ગાડીમાં પેટ્રોલ થોડુંક ટાઢું થઈ ગયું છે ને તો ઠરવા મૂક્યું.
5 મિનિટ થાય ઠરી જાય.
હા હા, જવાનું.
હા જવું થાય મોડું થાય નકર જાય પાદરે.
ના ના, પાદન નહીં જાવ.
હા તો હાલ ફટાફટી કરે.
હા, ફટાફટ.
મિત્રો 6:30 વ્લોગ આવી જાય, જોઈ લેજો. બીજું શું હોય. અને મારા રેવનભાઈનો બર્થડે હતો, કેક બેક કાપના કેવું કેવું બને.
હે
કેક તો મોટી આવી છે, કેમ કે મંગાવવાના છે, હું મંગાવવાનો છું સ્પેશિયલ રાજકોટથી ઓર્ડર દઈને આવ્યો છું હું.
રાજકોટથી
હા, અને જો કેક ક્યાં કાપવાની છે કહું, આપણે ઓલી ધાર દે તમને વ્લોગમાં આપણે જોઈ જ છે ધાર.
ક્યાં નક્કી નથી ત્યાં હજી.
નક્કી નથી, પણ ત્યાં 50% અંદર ત્યાં કાપવાની છે.
યવન કે ત્યાં કાપવાની, ક્યાં કાપીએ?
ગમે ત્યાં કાપી નાખી.
ક્યાંક ગમે ત્યાં કેક કાપી નાખી. બીજું હું વ્લોગમાં કન્ટિન્યુ બનાવી દેજો. કેક કાપવા જાઉં તો એ કંઈક બતાવીશું. રિચાર્જનું થઈ ગયું છે ને આપણે વ્લોગ એ મૂકી દીધો ને 6:30 વાગે આવી જાય ને આજે મારા યવનભાઈનો બર્થડે છે એટલે કેક તો કાપવી જ પડે. એટલે હું ગૌતમભાઈ એને વડિયા કેક લેવા જઈશું. જો એને બ્લુટૂથ બ્લુટૂથ ચડાવી લીધું ને કંઈ સંભળાતું નહીં હોય બોલો, એટલે અંબે નથી વડિયા કેક લેવા જઈશું. વ્લોગમાં કન્ટિન્યુ બને છે, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. હાલ ગૌતમભાઈ જવા દે ગાડી. બેકરીએ પહોંચી ગયા ને અમારે અહીંયા કેક જો નામ લખાય એમાં. કેટલા વારી લીધી ગૌતમભાઈ? નામ લખાઈ ગયો. તો હાલો કેક લઈ લી, બીજું શું હોય. તો ફાઇનલી કેક લઈ લીધી ને હવે કી બાજુ જવાનું છે?
હવે ભેળ ખાવા દે, હાલો.
હા સર, તું ખવડાવી ને?
હા, હું ખાવા.
હા, કાંઈ વાંધો નહીં. હાલો ગૌતમભાઈ ખવડાવે, આપણે જાય, બીજું શું હોય. એટલે ગાડી એક લે,
ચાવી તું દે.
ગાડી એક લે.
હમ.
गजब बेइज्जती है।
ભેળ આવી ગઈ તો હાલો આપણે ગૌતમભાઈ ખાઈ લઈ.
ખાઈ લે, હાલો.
ભેળ ખાઈ લીધી ને તો ગૌતમભાઈ હાલો ઘર બાજુ નીકળવું. તો મિત્રો હાલો હવે ઘર બાજુ નીકળી, બ્લોગમાં કન્ટિન્યુ બને જો ને. આજે ગૌતમભાઈ તમારો ફોન એના મમરા પર પુઈગાડ નથી, પણ ગાડી શું કામ ઊભી રહી ખબર? શું કામ રહી ખબર?
ખાવું છે.
હા, તમે કઈ ઊંધું ન વિચારતા. ઊભા આપણે ખોલી લે તો ખોલતા શું છે, મને
બે જ વસ્તુ પણ જાજી નથી.
કઈ મજા આવે એવી છે. કમેન્ટ કરી દેજો, અમે કંઈ કહેવું નહીં શું ખાય છે, તમે કમેન્ટ કરી દેજો.
ઓ એ તો એ હે.
હાલ પછી બીજી અડધી કરવાની છે.
ખાઈ નાખી. હા,
ઘટે મિત્રો એ કેવી છે?
મક્કમ એ. હા હા, વડિયાની પ્રખ્યાત હો મિત્રો.
આ ગામ દેખાય કી છે? આ કી ગામ છે ખબર? હમઠિયારા લાગે ને આમ દુબઈ એવું એવું
कुछ भी।
કાંઈ ઘટે નહીં. બાકી જો આ બાજુ નદી અને અહીંયા હમઠિયારા ગામ, અને અહીંયા જો એક મકાન બને ટાવરની હાયરમાં.
નદીમાં હોય છે માણા.
તો કાંઈ નહીં, હવે આપણે જાય ઘર બાજુ, ખવાઈ ગઈ છે, બીજું શું હોય. હાલો ગૌતમભાઈ,
કયા બાબુ આવ્યા આગળ
હાલો ઘરે આવી ગયો, જમી લીધું છે અને અત્યારે વાગી ગયા 8:45. તો હાલો હવે જાય બહાર. આપણે સીધા વાડીએ આવી ગયા ને મારા બર્થડે બોય આવી ગયા. જો યવનભાઈ, આ નિર્મલભાઈ, આ ઓલો મિલનનો ભાઈ અને આ ગૌતમભાઈ આવી ગયા કેક લઈને.
આડ્યું કે ભાઈ.
જવાનું હતું બીજા રસ્તે અને વિયા ગયા બીજા રસ્તે. જો વાં ગાડી પડી ત્યાંથી જવાનું હતું અને અમે અહીંથી વિયા ગયા. તો બધા જવા પાછા ગાડી લઈને એ બાજુ ગયા.
માણસ છે બહુ જાજા આજકાલ એને માણસો જાજુ ભેગું થઈ ગયું જો. અને આ બર્થડે બોયની પેલી જ ગાડી બર્થડે બોય. પેલા જવાબ દે, સાવી લેતા આવ્યો.
હા, ત્યાં એમને ખુલ્લું હોય આ પણ આઈ લાગે.
હા, મારા પાછા મિલનભાઈ આવી ગયા. મિલનભાઈ, સારું ને?
હા ભાઈ.
આમ ભણવાનું કેવું કાલે?
ભણવાનું ધોમ હાલે.
હું રાખ્યો કઈ વિષય કી રાખ્યો છે?
અત્યારે બીઆરએસ નો કોર્સ હાલે.
હા, તો નોકરી લઈ એટલે એમ ને?
હા હો ભાઈ, 2 વર્ષની વારે નોકરી આવી જાય.
આ માણા મિત્રો એવો છે ને, આમ હમેથી આમ બ્લોગમાં લેવાનું મન થયું અને હમેથી બ્લોગમાં લેવાનું મન થયું કે નાના મને લઈ લે. આ માણા ગેમ આમ હમેથી કે ને
આ ગેમ કાઢીને ચડાઈ દીધો.
સડાઈ દે, સડાઈ દે, કઈ વાંધો. અને કેક કંઈક આવી છે. તમારો બેનો કઈ વિચાર છે એટલે?
ખાઈ નાખી.
હે મિલન, તારો કઈ વિચાર છે? ઓય, રેવા દો.
ઓલી ખોલવાની
પણ ઊભો તો રહ્યા ને કાંઈક તો ખરી તું બહુ.
હવે તું ઘડી બે અમે ખાઈ લઈ.
ઓલું કિંગ.
એ નગરી સજાવો મારા ભાઈ વાડે.
I think I need help, I'm going through hell. I fake like I'm fine, but I know you can't tell. Like nothing I felt, my mind overwhelms. I think that I'm broken, but I hope you can't help. I know I'm not perfect, but some days I feel far more worthless. Baby, you make me feel nervous. If I still have you, I have purpose. It's all worth it.
I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way. I guess you're trying to stay strong and fake a smile until I look away.
ઘરે આવી ગયો ને આ વ્લોગ અહીં પૂરો કરજો. વિડીયોને લાઈક કરી દો, ચેનલ પર ન સબસ્ક્રાઈબ કરજો. બધાને જય શ્રી રામ, બાય બાય.